વાગરા વોરાસમની ગામે એકજ કોમના બે પરિવારો વચ્ચે ઝઘડો, જાનને ખતરો મહેસૂસ થતા ભોગ બનનાર પરિવાર પોલીસ મથકે દોડી આવ્યો. સભ્ય સમાજને ન શોભે તેવી ખરાબ ખરાબ ગાળો બોલવાને લઈ વોરાસમની ગામે એકજ કોમના બે પરિવાર વચ્ચે ઝઘડો થતા સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો. ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. ઘટનાને લઈને પોતાની અને પોતાના બે દીકરાઓના જાનને જોખમ હોવાના ડરથી ભયભીત બનેલા પિતા પરિવાર સાથે વાગરા પોલીસ મથકે દોડી આવ્યા અને ફરિયાદ આપવાની તજવીજ હાથ ધરી. કુલ્હાડી વડે હુમલો કરાતા ભયભીત બનેલ પરિવાર પોલીસ મથકે દોડી આવ્યો. બનાવ અંગે સૂત્રો થકી પ્રાપ્ત માહિતી અનુસાર આજરોજ સવારના સમયે વાગરા તાલુકાના વોરાસમની ગામે રહેતા ઉસ્માન યાકુબ ચેતનના ઘરે કુરબાની હોય તે વેળાએ ગામના જ સામે ત્યાં આવી સભ્ય સમાજને ન શોભે તેવા જાહેરમાં બીભત્સ શબ્દો ઉચ્ચારવા લાગ્યા હતા, જેને લઈને વાતાવરણ તંગ બન્યું હતું. ઉસ્માનભાઈએ અપશબ્દો બોલવાની ના પાડતા સામાવાળા કુલ્હાડી લઈ તેઓને મારવા દોડી આવતા હોવાનો આક્ષેપ કરાયો. જોકે ઉપસ્થિત લોકોએ તેઓને હુમલાથી બચાવ્યા હતા અને મામલો વધુ ગરમાતા ઉસ્માન ચેતન નાઓ વહેલી પરોઢે પરિવાર સાથે વાગરા પોલીસ મથકે દોડી આવી ન્યાયની માંગ કરી હતી. મારી જાનને ખતરો છે, ઉસ્માન યાકુબ ચેતન. વાગરા પોલીસ મથકે ફરિયાદ લખાવવા આવેલ ઉસ્માન યાકુબ ચેતન નાઓએ મીડિયા સમક્ષ નિવેદન આપતા જણાવ્યું કે હું પરિવાર સાથે વોરાસમની ગામે રહું છું. આજે સવારે મારા ઘરે કુરબાનીનો પ્રોગ્રામ હતો, તે વેળાએ મારા જ કુટુંબના એક ઈસમ જેઓ ચરસ અને દારૂનું સેવન કરે છે અને તેઓને ગાળો બોલવા સિવાય અન્ય કોઈ કામ જ નથી, તેઓ ત્યાં આવી ખરાબ ખરાબ ગાળો બોલવા લાગ્યા હતા અને કુલ્હાડી વડે મારા ઉપર હુમલો કર્યો હતો, પરંતુ ત્યાં હાજર ગ્રામજનોએ મને તેઓના હુમલાથી બચાવ્યો હતો. તદુપરાંત મારા ઘરની વહુ ઉપર પણ તેઓએ હાથ નાખવાની કોશિશ કરી હતી જેવા ગંભીર આક્ષેપો કર્યા હતા. જોકે મેં હાથ ન ઉપાડી પરિવાર સાથે સીધો પોલીસ મથકે દોડી આવ્યો. મારા છોકરાની વાઈફ પણ ફરિયાદ લખાવે છે અને હું પણ મારા બંને છોકરા અને મારી જાનને પણ ખતરો હોવાની સેફટી માટે ફરિયાદ લખાવું છું. સમગ્ર ઘટનાના રેકોર્ડિંગ પણ મેં પોલીસ મથકે આપ્યા છે. હવે પોલીસ અને ભાજપ સરકાર મને સહકાર આપી ન્યાય અપાવે તેવી આશા રાખું છું ને જો આમ નહીં થાય તો મારે ગામ છોડવું પડશેનું ઉસ્માનભાઈએ નિવેદન આપ્યું. સમાજના આગેવાનોએ સમજાવવા માટે કમર કસી છે. વોરાસમની ગામ ખાતે એકજ કોમના બે પરિવાર વચ્ચે થયેલ ઝઘડાની વાત વાયુવેગે ગામમાં પ્રસરતા સરપંચ સહિત સમાજના આગેવાનો પણ તાબડતોડ વાગરા ખાતે દોડી આવી પોલીસ મથકે ધામા નાખ્યા હતા અને ભોગ બનનાર પરિવાર સાથે વાર્તાલાપ કરી તેઓને સમજાવી સમગ્ર મામલો થાળે પાડવાના પ્રયત્નો કરાઈ રહ્યા હોવાની માહિતી પણ સૂત્રો થકી જાણવા મળી હતી. જોકે આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી પોલીસ ફરિયાદ વિશે કંઈ માહિતી સાંપડી ન હતી. રિપોર્ટર શફીક બાપુ, આમોદ.